Rajkot માં આજી ડેમ નજીક આવેલા અણીયારા ગામમાંથી 1 કરોડ રૂપિયાની કિંમતનો ગાંજો ઝડપાયો છે. વિગતો મુજબ, ચોક્કસ બાતમીને આધારે પોલીસે અણીયારા ગામની સીમમાં આવેલા એક ખેતરમાં રેડ કરી હતી. ડીસીપી ઝોન 1ના હેતલ પટેલે જણાવ્યું હતું કે આરોપી હાનાભાઈ ગાબુ પોતાના કૌટુંબિક કાકાને ગાંજો આપતો હતો. આરોપીઓએ ઘઉં અને તુવેર દાળના પાકની વચ્ચે ગાંજાનું વાવેતર કર્યું હતું. પોલીસે વાડી માલિક અંગે વધુ શોધખોળ હાથ ધરી છે.
આજી ડેમ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારની અંદર અણિયાળા ગામથી ઢાંઢણી ગામ તરફ જે જવાનો રસ્તો છે ત્યાં સીમ વિસ્તારની અંદર તુવેરનું જે ખેતર હોય એની વચ્ચોવચ ગાંજાના છોડનું વાવેતર કરેલું હતું. અને અમારા આજી ડેમ પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ શ્રી એબી જાડેજા સાહેબ અને એમનો ડિસ્ટાફ જે છે એમની આ સારી કામગીરીના લીધે આ શોધી કઢાયું છે. એનું કુલ જે વજન 223 કિલોગ્રામ થશે અને 1 કરોડ ને 11 લાખ રૂપિયાની એનો મુદ્દામાલ થશે. હાલમાં તો એટલે કે ભાગીદાર જે છે હનાભાઈ સવાભાઈ ગાબુ, એને આપણે એરેસ્ટ કરેલા છે અને જે ખેડૂત જે છે, એટલે કે માલિક જે છે, એનું ઇન્વોલ્વમેન્ટ કેટલું છે એ હજુ તપાસમાં જારી છે. હાલની જે પ્રાઇમરી પૂછપરછ જે છે એ દરમિયાન આ જે હનાભાઈ જે છે એ પોતે એક દોઢેક વર્ષથી આવી રીતે ખેતી કરતા હતા અને એમના કાકા જે છે ચોટીલાના, એમના તરફથી એમને આ વાવેતરની પ્રેરણા મળી હતી.